લખતર તાલુકાના ખેડૂતોએ પણ મોંઘા બિયારણ, પેટ્રોલ, ડીઝલ, કપાસ વીણવાની મજૂરી સહિતનો ખર્ચ કરી કપાસનું વાવેતર અને ઉત્પાદન કર્યું છે, પરંતુ ખેડૂતોને લખતર એપીએમસીમાં ખેડૂતોને સરકારના ટેકાના ભાવ કરતાં એકસો પચાસથી બસો ઓછા ચૂકવવામાં આવતા ખેડૂતોને નુકસાની ભોગવવાનો વારો આવ્યો. વડોદરા ડિવિઝનના ગોધરા ખાતે રેલવે પ્રોટેક્શન ફોર્સમાં તૈનાત કોન્સ્ટેબલ રમેશ જાધવે અદ્ભુત હિંમત અને માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેમણે પોતાનો જીવ જોખમમાં મૂકી ટ્રેનમાંથી પડી ગયેલા ત્રણ વર્ષના બાળકનો જીવ બચાવ્યો હતો. કાલાવડના નિકાવા ગામના ખેડૂતની વાડીમાં ઘૂસી જઈ ઊભા પાકને નાશ કરી નાખ્યો. રાજકોટના ચાર શખ્સો સામે પોલીસ ફરિયાદ. વડોદરાના ઓપી રોડ પરની ખાનગી ઓફિસમાં એકાઉન્ટની કામગીરી કરતા કર્મચારી અને તેના સાગરીતે ઓનલાઈન વ્યવહારો કરી બે પોઈન્ટ પચીસ કરોડની ઉચાપત કરવાના બનાવમાં પોલીસે મુખ્ય સૂત્રધાર એકાઉન્ટન્ટને ઝડપી પાડ્યો. ઉત્સુકતાના માહોલ વચ્ચે આજે નવા મંત્રીમંડળની શપથવિધિ યોજાઈ હતી. જો કે અપેક્ષાથી વિપરીત એકવીસ મંત્રીએ શપથ લીધા હતા, પરંતુ અગાઉના મંત્રીમંડળના ચાર મંત્રીના રાજીનામાનો અસ્વીકાર કરાયો છે, જેમાં ઋષિકેશ પટેલ, કુંવરજી બાવળિયા, કનુભાઈ દેસાઈ અને પરસોત્તમ સોલંકી સામેલ છે. મજરા ગામમાં શુક્રવારે સાંજે ધાર્મિક કાર્યક્રમ યોજવાને લઈને બે જૂથો વચ્ચે મોડી રાત્રે ઉગ્ર અથડામણ થઈ હતી. આ દરમિયાન ગામમાં હિંસાનું તાંડવ સર્જાયું હતું. નજીવી બાબતે શરૂ થયેલો વિવાદ જોતા જોતામાં પથ્થરમારા અને હુમલામાં ફેરવાઈ ગયો હતો. ધનતેરસ પર સોનાના ભાવમાં થયેલો તોતિંગ વધારો રોકાણકારોને ચોંકાવી રહ્યો છે. ગયા વર્ષની ધનતેરસની સરખામણીમાં આ વર્ષે સોનાની કિંમતમાં સાહીઠ ટકાથી વધુનો જંગી વધારો થયો છે, જેણે ગોલ્ડને રોકાણનો સૌથી સફળ વિકલ્પ સાબિત કર્યો છે. તહેવાર દરમિયાન ગેરકાયદેસર સિંહ દર્શન ન થાય તે માટે વન વિભાગ દ્વારા સિંહોના વસવાટવાળા વિસ્તારમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જંગલ કરતાં બહારના વિસ્તારોમાં સિંહો વધુ હોવાથી તહેવાર સમયે બહારથી આવતા લોકો સિંહોની પજવણી ન કરે અને ગેરકાયદેસર સિંહ દર્શન ન થાય તે માટે અઢારથી છવ્વીસ સુધી વન વિભાગના સ્ટાફને ચોવીસ કલાક રાઉન્ડ the clock patrolling કરવાના આદેશ થયા છે. ધોળકા તાલુકાના રામપુર ગામ નજીક ખેતરમાં ડાંગર કાપવાના મશીન પર કામ કરી રહેલા એક યુવાનનું ઇલેક્ટ્રિક શોક લાગવાથી મોત નીપજ્યું હતું. આ ઘટનાથી વિસ્તારમાં શોકની લાગણી ફેલાઈ ગઈ. મહિલા હેલ્પલાઇનના આંકડા પ્રમાણે ગત દિવાળીથી આ દિવાળી સુધીમાં ભાવનગરમાં સાત હજારથી વધારે મહિલાઓએ મહિલા હેલ્પલાઇનની મદદ માંગી છે, જ્યારે ઘરેલું હિંસાથી લઈ રોજગારીની સમસ્યા જેવા પ્રશ્ને એક હજારથી વધારે મહિલાઓની મદદે ટીમ પહોંચી. વહેલી સવારના સમયે બનેલી ઘટના. બાપુનગરમાં દસ દુકાનો આગમાં ખાખ, એક કરોડથી વધુનું નુકસાન. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર સબસ્ક્રાઇબ કરી લેવા નમ્ર વિનંતી. ગાંધીનગર જિલ્લાના દહેગામની ઝાંખ જીઆઈડીસીમાં આવેલી ફેક્ટરીમાં દિવાળીમાં ઘરે જવાની તૈયારી કરતા મજૂર લોખંડનો ખાટલો નીચે ઉતારતો હતો. તે સમયે વીજ વાયરને અડી જતા કરંટ લાગ્યો હતો અને તેને બચાવવા ગયેલા બે મજૂરોને વીજ કરંટને કારણે સ્થળ ઉપર જ મોત થયા.
દિવાળી પર્વ શરૂ થઈ ગયા છે ત્યારે ફટાકડાને લઈને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં વિદેશી ફટાકડા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. એટલું જ નહીં, લાયસન્સ ધારકો જ ફટાકડાનું સેફટી સાથે વેચાણ કરી શકશે. ગોરવામાં જાહેરમાં ગાંજાનું વેચાણ કરતા એક કેરિયરને પોલીસે ઝડપી પાડી તેના સપ્લાયરની તપાસ હાથ ધરી છે. મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લામાં આજે એક હૃદયદ્રાવક માર્ગ અકસ્માતની ઘટના બની છે, જેમાં આઠ લોકોના કરુણ મોત નીપજ્યા છે. નંદુરબારના ચાંદશાલી ઘાટ પર યાત્રાળુઓને લઈ જઈ રહેલું પિકઅપ વાહન કાબુ ગુમાવીને ખીણમાં પલટી મારી જતા આ ભયંકર દુર્ઘટના સર્જાઈ હતી. બિહારમાં કોંગ્રેસ પાર્ટીએ પ્રથમ તબક્કાના પ્રચાર માટે તેના ચાલીસ સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે. આ યાદીમાં પાર્ટીના ટોચના નેતાઓથી લઈને કોંગ્રેસ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ અને સ્થાનિક નેતાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટે અમદાવાદમાં એક રસ્તો પહોળો કરવાના પ્રોજેક્ટના ભાગરૂપે ચારસો વર્ષ જૂની માચા મસ્જિદની આંશિક તોડફોડ સામે દાખલ કરેલી અરજી શુક્રવારે નકારી દીધી છે. સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કર્યું કે નગરપાલિકા જનહિતમાં કામ કરી રહી છે. ઇઠ્યોતેર વર્ષે તસવીર બદલાઈ, હવે ભારતીય એરફોર્સના ટ્રેનર બ્રિટિશ પાયલટને ટ્રેનિંગ આપશે. દેશમાં ઓનલાઈન છેતરપિંડી, વિશેષ રૂપથી ડિજિટલ અરેસ્ટની ઘટનાઓમાં ધરખમ વધારો થયો છે અને નકલી ન્યાયિક આદેશો દ્વારા નાગરિકોને લૂંટવામાં આવી રહ્યા છે, ત્યારે સુપ્રીમ કોર્ટે શુક્રવારે આ મુદ્દે કેન્દ્ર સરકાર અને સીબીઆઈ પાસેથી જવાબ માંગ્યો છે. આ સાથે સુપ્રીમે કહ્યું કે આ પ્રકારના ગુના દેશના નાગરિકોનો સરકાર પરથી વિશ્વાસ ડગમગાવી શકે છે. ઝારખંડ હાઈકોર્ટમાં વીજળીના બિલને લઈને ચાલી રહેલી એક સુનાવણી દરમિયાન એક વકીલ અને જજ વચ્ચે ભારે ગરમાગરમી થઈ હતી. આ સમગ્ર ઘટના બાદ કોર્ટે વકીલ મહેશ તિવારી વિરુદ્ધ અવમાનનાનો કેસ દાખલ કરીને કાર્યવાહી શરૂ કરી. રશિયા પાસેથી ભારતની ક્રૂડ તેલની ખરીદીને લઈને અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ ભારત સામે રોજેરોજ કોઈને કોઈ બળાપો કાઢે છે, ત્યારે ટ્રમ્પના આ ધમપછાડાની ભારત પર ખાસ અસર થતી નથી હોવાનું દેશના ક્રૂડ તેલની આયાતના આંકડા પરથી કહી શકાય એમ છે. ત્રિપુરામાં પંદર ઓક્ટોબરે ત્રણ બાંગ્લાદેશી નાગરિકોના મોતની ઘટનાને લઈને ભારત અને બાંગ્લાદેશ વચ્ચે વિવાદ થયો છે. બાંગ્લાદેશ સરકારે ભારત સમક્ષ ન્યાયની માંગણી કરી છે, તો ભારત સરકારે ઘટના અંગે પ્રતિક્રિયા આપી છે. એનડીએમાં ખેંચતાણ, ભાજપની નીતિથી યોગીના મંત્રી નારાજ થયા. એકસો ત્રેપનમાંથી સુડતાળીસ બેઠકો પર ઉમેદવારો ઉતાર્યા છે. ગાઝા શાંતિ કરારમાં મહત્વની ભૂમિકા, ઇજિપ્તના વિદેશ મંત્રીએ પીએમ મોદી સાથે કરી મુલાકાત. આણંદના પાંત્રીસો ખેડૂતો પ્રાકૃતિક કૃષિથી માહિતગાર કરાયા. રવિ કૃષિ મહોત્સવમાં મોડેલ ફાર્મની મુલાકાત લઈ જાણકારી મેળવી. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જરૂર લખજો. અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે ફરી નવા સમાચાર સાથે.